આપણી બહેનોને ઘણી બધી વસ્તુઓમાં શરમ આવતી હોય છે, બીક હોતી હોય છે. તો એવા સંજોગોમાં અગર બહેનોને કોઈ પણ તકલીફ હોય તો એ લોકો પોલીસ સ્ટેશન જવા માટે બીતા હોય અથવા કોઈ બી એમને કારણ નડતા હોય, તો એવા સંજોગોમાં તમે મને આવીને મળી શકો છો અને હું પોલીસ વિભાગ સુધી તમારી વાત પહોંચાડીશ અને બને એટલી કોશિશ કરીશ કે તમને તમારી તકલીફમાંથી બહાર કાઢી શકું. આજરોજ અમને પ્રોગ્રામ આપવામાં આવ્યો છે આપણા એસપી સાહેબે કે મહિલા સુરક્ષાના બહેનો અને પોલીસ વિભાગે થઈને બહેનોની સુરક્ષા કેવી રીતે થઈ શકે, ઘરેલું હિંસા થતી હોય બહેનો સાથે, બાળકો સાથે શોષણ થતું હોય અને વડીલો સાથે પણ ઘરેલું હિંસા થતી હોય છે. કદાચ મને જ્યાં સુધી ધ્યાન છે, અમે તમારા ગામમાં પણ ફરીએ જ છીએ, તો ત્યાં ક્યાંય મને એવું નથી દેખાયું કે વડીલો સાથે કંઈ મિસબિહેવ થતું હોય. પણ ઘણી જગ્યાએ આપણા તાલુકામાં એવું અમે જોઈએ છે કે વડીલોને કોળમાં સુવડાવતા હોય જ્યારે એમની પરિસ્થિતિ ખરાબ હોય ત્યારે એમની પરિસ્થિતિ ખૂબ દયનીય હોય છે. તો એવા સંજોગોમાં પણ અત્યારે પોલીસ વિભાગ એટલું આગળ આવીને કામ કરે છે કે એ લોકો વડીલોને કોન્ટેક કરે છે. અગર એ લોકો એકલા હોય તો એમને દવાથી લઈને એમનો જે જીવન ચાલી શકે એ દરેક સામગ્રી પોલીસ વિભાગ એમની સુધી પહોંચાડે છે. એ કદાચ તમને લોકોને નહીં ખબર હોય. બીજી વાત કરું તો બાળકોની, બાળકો માટે પણ અમે સ્કૂલોમાં જઈને પ્રોગ્રામો કરીએ છીએ, જેવા કે ગુડ ટચ બેડ ટચ છે, પછી એમની સાથે શારીરિક શોષણ થતું હોય એના વિશે એમને નોલેજ આપીએ જ છીએ. પણ બાળકોનું મગજ કેવું હોય કે એ લોકો સાંભળે ને પછી ત્યાં જ ભૂલી જતા હોય. તો હું ઘણી વખત સ્કૂલોમાં જાઉં છું ત્યારે ટીચર્સ લોકોને, પ્રિન્સિપલને કહું છું કે બાળકોનો જ્યારે પ્રોગ્રામ રાખવામાં આવે તો ત્યારે એમના વડીલો, એમના પેરેન્ટ્સને પણ બોલાવવામાં આવે કે એમની સુરક્ષા એ લોકોને તો આપણે સમજાવીએ છીએ, પણ એ લોકોનું શું કહેવાય, અત્યારે મગજ એવો હોય કે એ લોકો એટલું બધું ઓબ્ઝર્વ નથી કરી શકતા. તો એવા સંજોગોમાં અગર એમના પેરેન્ટ્સ હોય તો એ લોકો આ બધી વસ્તુઓ સમજીને એમને સમજાવી શકે છે. હું વાત કરું પહેલે તો ગુડ ટચ બેડ ટચની. અમે બાળકોને તો સમજાવીએ જ છીએ, પણ તમારે પણ એ સમજવાની જરૂર છે. આપણી ઘરમાં નાના બાળકો હોય, છોકરી હોય કે છોકરા હોય, એમની સાથે ગુડ બેડ ટચ થતું હોય અને એમને ખબર પડતી નથી, કારણ કે એ લોકો નાના હોય, એમના માટે તો બધું એક સરખું જ હોય છે. તો એમને મારું તમને લોકોને એટલું અરજ છે કે તમે બાળકો સાથે એટલા ક્લોઝ રહો, એટલા શું કહેવાય, એક મિત્ર બનીને રહેવો કે એમની સાથે અગર કોઈ પણ શારીરિક દૂષણ થતું હોય અથવા એમને કોઈ પણ હિંસા કે કંઈ પણ થતું હોય તો એ લોકો આવીને તમને કહી શકે.
પછી વાત કરું છું થોડી મોટી બાળાઓ જેઓ 8માથી 12મા સુધી ભણે છે, એ લોકો સાથે પણ એવું થતું હોય કે એ લોકો સ્કૂલે જતા હોય તો કદાચ ગાડીમાં જતા હોય, સ્કૂલ વેનમાં જતા હોય, તો તેવા સંજોગોમાં પણ એ લોકો સાથે શારીરિક અડપલા થતા હોય છે. પણ શું થાય છે કે આપણે મા બાપ તરીકે થોડા સ્ટ્રીક રહેતા હોય એટલે એ લોકો આપણાને કહી નથી શકતા. તો હું તમને એટલી જ અરજ કરું છું કે તમે બાળકો સાથે એક ફ્રેન્ડ તરીકે રહો. માએ તો ખાસ કરીને એક મિત્ર તરીકે જ આપની પોતાની દીકરીઓ સાથે રહેવું જોઈએ. એવી રીતે તમે રહેવો કે દીકરી તમને દરેક વસ્તુ શેર કરી શકે, દરેક વસ્તુ કહી શકે કે મમ્મી, આજે મેં સ્કૂલમાં ગઈ હતી, મારી સાથે આમ થયું. અથવા એ એવું નથી કે ખરાબ થાય તો જ તમને કહે, એની સારી વાતો પણ એના આખા દિવસ દિનચર્યા જે હોય એ તમને કહે. એ રીતે તમારે રહેવાની જરૂર છે. કારણ કે આ નવસારી જિલ્લામાં આપણા ખેરગામમાં શારીરિક ક્ષતિ, શારીરિક અડપલા અને પોક્સો એક્ટ વિશે કદાચ તમને કોઈને ખબર નહીં હશે. પોક્સો એક્ટ એક એવો એક્ટ છે કે જેમાં 18 વર્ષથી નાની દીકરી સાથે કોઈ પણ જાતનું શારીરિક, એમની સાથે કોઈ પણ, મતલબ એમને કોઈ શારીરિક રીતે ક્ષતિ થાય કે પછી એને નહીં ગમતું કોઈને પોક્સો એક્ટમાં જેલ થાય છે. અને એ એવું હોય છે કે એમાં કોઈ જામીન નથી થતી. અને જેલ એક વખત અગર એ અરેસ્ટ થયો અને જેલમાં ગયો તો એનું જામીન થતું નથી અને એને 10 વર્ષ સુધીની સજા થાય છે. તો મેં તમને એક અરજ કરું છું કે તમે દીકરીઓને તો બધું સમજાવો જ છો, પણ દીકરાઓને પણ આ સમજાવો. કારણ કે પોક્સો એક્ટમાં અગર સૌથી દયનીય વસ્તુ હોય ને, જો મેં ખુદ આ કામ કરું છું, મારે ત્યાં હાજર રહીને બધું કરવાનું હોય છે, તો મને દીકરી કરતાં દીકરાઓ પર વધારે દયા આવે છે. કારણ કે આજનો સમય મોબાઈલ, દીકરાઓ એકબીજાને મળતા હોય, બધું કરતા હોય છે, પણ તેવા સંજોગોમાં સજા ખાલી આપણા દીકરાઓને જ થાય છે. અને એ હવે તમારો 22 વર્ષનો દીકરો હોય અને એ ધારો કે આવા કોઈ સંજોગોમાં ફસી ગયો, આવી દીકરી કોઈ સાથે ફસી ગયો અને દીકરીએ એના વિરુદ્ધ અગર કમ્પ્લેન કરી, તો તમારો 22 વર્ષનો દીકરો પોક્સો એક્ટમાં અગર જેલમાં ગયો તો 32 વર્ષે નીકળશે. તો તમે વિચાર કરો કે એની તો જુવાની પૂરી જ નીકળી જાય. તો બધી બહેનોને અને ભાઈઓને મારી એટલી અરજ છે, માતા પિતાને, કે તમારા દીકરાઓને પણ આ સમજાવો કે દીકરા, તમે આ વસ્તુ આપણા અહીંયા આ એક્ટ છે ને, એ એક્ટ બહુ ખરાબ છે, એ તમારે થોડું ઘણું તમારા દીકરાઓ સાથે પણ વાત કરવી જોઈએ. મારા બે દીકરાઓ છે, મેં એમની સાથે એ રીતે જ રહું છું કે એ લોકો એમના આખા દિવસનું જે બી થયું હોય એ લોકો મને આવીને કહે છે અને તેના કારણે આજે મારા ઘરમાં આવા કોઈ દૂષણો થતા નથી. તો મેં તમને એટલું જ કહું છું કે તમે પણ તમારી દીકરી અને દીકરાઓ સાથે એક મિત્ર તરીકે વાત કરો.
તમે જાણવાની કોશિશ કરો કે એને કયું વસ્તુ ગમે છે, કઈ વસ્તુ નથી ગમતી અને એ શું કરવા માંગે છે. તમે થોડા ઘણા, વધારે નહીં ને તો તમે દિવસમાં ખાલી અડધો કલાક પણ તમારી દીકરી કે દીકરા સાથે બેસીને વાત કરશો તો આ બધા ઘણા બધા ગુનાઓ થતા અટકશે. બીજી વાત કરું કે ઘરેલું હિંસા આપણા આસપાસ થતી હોય, આપણા ઘરમાં થતી હોય, હસબન્ડ દારૂ પીને આવતો હોય અને બહેનોને મારતો હોય, થાય છે એવું, બરાબર ને? કદાચ આપણા ઘરે નહીં થતું હોય, આપણા બાજુના ઘરે થતું હોય, પણ આપણે કેવું હોય કે એ તો રોજનું જ, છોડો ને એમ. પણ તે સંજોગોમાં પણ તમે જાગૃત નાગરિક તરીકે પોલીસ વિભાગને 100 નંબર પર કોલ કરી શકો અને 181 પર અભિયમ પર તમે કોલ કરીને કહી શકો છો કે ભાઈ, મારા બાજુવાળા ઘરમાં આ રીતે બેનને રોજે મારે છે ને તમે મદદ કરો. આટલું તમે ખાલી કહી દેશો ને તો કોઈ બેનનો જીવ બચી જશે, કોઈ પરિવાર તૂટતું બચી જશે. તો આપણે એક જાગૃત નાગરિક તરીકે એટલું કરીએ તો ઘરેલું હિંસા પણ ઘણી રીતે કે આપણે બાજુવાળાના ઘરે જોયા કરતા હોઈએ, એની ઘરે ઝઘડો થાય છે, બેનને મારે છે, અથવા એના પેરેન્ટ્સ એટલે એના મમ્મી પપ્પાને, આજના જુવાનિયાઓ પોતાના મા બાપને પણ સારી રીતે નથી રાખતા અને એમને પણ આડછેડ કરે છે કે મારે છે. તો આપણે શું જોયા કરતા હોય કે યાર, એ લોકોને તો રોજનું રહ્યું. પણ એક વખત અગર તમે જાગૃત નાગરિક તરીકે હિંમત કરીને પોલીસને બોલાવશો તો બીજી વખત કદાચ એ બિચારું જેને માર પડતું હોય એ બચી શકે. તો આપ સૌને એટલી જ અરજ છે કે ઘરેલું હિંસામાં પણ તમારે અવાજ ઉઠાવવાનો જરૂર છે. અગર આપણે બાજુવાળાના જોઈને આપણે નહીં ઉઠાવશું, કાલ ઉઠીને આપણા ઘરમાં એ થશે તો આપણા માટે કોઈ નથી ઊભું થવાનું. અને 181 પોલીસ વિભાગની 181 અભિયમ હેલ્પલાઇન નંબર છે, બધાને ખબર છે? 181 નંબર પર આપણે કોલ કરીએ તો ઘરે આવે છે, એ ગાડી તમારી ઘરે આવે છે. અને અત્યારના જુવાનિયા હોય કે આપણે હોઈએ, અત્યારે કેવું આપણામાં સહનશીલતા રહી નથી. હવે જરા અમથા ઝઘડા બી થયા હોય ને એટલે આપણાને સુસાઇડનો વિચાર આવી જાય, બરાબર ને? તો એવા સંજોગોમાં પણ અગર તમને ઘર છોડીને જતા રહેવાનું કે સુસાઇડ કરવાનો એવો કંઈ પણ વિચાર આવે ને તો પણ તમે 181 પર કોલ કરીને ત્યાં વાત કરી શકો છો. ત્યાં કાઉન્સલિંગ થશે. કાઉન્સલિંગ એટલે એ લોકો તમારી જોડે વાત કરશે અને તમને સમજાવશે કે જીવનમાં ઘર છોડીને જતું રહેવાનું કે સુસાઇડ કરવાનું એ કોઈ રસ્તો નથી. તો 181 અભિયમ જે હેલ્પલાઇન નંબર છે એ ખૂબ જ અગત્યનો અને ખૂબ જ કામનો નંબર છે. અને દીકરીઓ જતી હોય કશે બહાર.
અને લેટ થઈ ગયું હોય, ધારો કે અંધારું થઈ ગયું હોય, પાછા રિટર્ન થતી વખતે બહેનોને બીક લાગે એવું હોય ને, તો ત્યારે પણ તમે પોલીસ વિભાગની મદદ લઈ શકો છો. દીકરીઓને કહું છું કે તમે કશે બહાર ગયા હોય અને મોડું થઈ ગયું હોય, તો ત્યારે અગર તમને ત્યાંથી કોઈ વાહન નહીં મળતું હોય કે એવું હોય ને, તો તે સમયે તમે 1091 ઉપર કોલ કરશો તો પોલીસ વિભાગ તમારા માટે એમની ગાડી મોકલશે અથવા પ્રાઇવેટ ગાડી કોઈ બી રીતે તમને પ્રોવાઈડ કરશે અને તે ગાડી તમને ઘર સુધી મૂકી આવશે. પણ તે કયા સંજોગોમાં કરવાનું કે જ્યારે કંઈ જ નહીં મળે, એવું નહીં કે આપણે કશે ગયા હોય ને આવવું હોય એટલે આપણે કોલ કરી દઈએ. તો એવી ઘણી બધી યોજનાઓ દીકરીઓ માટે, બહેનો માટે, સૌના માટે છે. પણ એ યોજનાઓ ક્યારે કામની કે જ્યારે આપણે સમય પર તેને કોલ કરીએ, એમની મદદ માંગીએ, તો જ તમારી મદદ પોલીસ વિભાગ કરી શકે છે. બસ આટલી વાત કહીને મારી વાત.